લીલીયા આંગણવાડી વર્કર મહિલાઓ દ્વારા ટીડીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
લીલિયા તાલુકાની આંગણવાડી વર્કર મહિલાઓ અને હેલ્પરો દ્વારા સરકારને વર્ગ ત્રણ અને ચારમાં સમાવેશ કરવાની માંગણી સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી વર્કરોને તેમની યોગ્ય શ્રેણીનું સ્વીકાર આપવામાં આવે તેવા ધ્યેયથી રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્રના સંદર્ભમાં લીલિયા તાલુકા પંચાયતના ટીડીઓની રજૂઆત કરવામાં આવી હતી. મહિલાઓએ નામદાર કોર્ટના હુકમનો ઉલ્લેખ કરતા તેમની માંગણીઓ વિધિવત રીતે સ્વીકારવામાં આવે તેવી અપીલ કરી છે. ગઈકાલે પણ અમરેલી જિલ્લાની આંગણવાડી વર્કર મહિલાઓ દ્વારા આવી જ માંગ સાથે આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. નૌશાદ કાદરી, ન્યૂઝ નાઇન ગુજરાતી, અમરેલી.
મારું નામ નૈનાબેન ગરણિયા છે. અમે લીલિયા તાલુકાના પીપળવા ગામે હું આંગણવાડી વર્કર છું અને અમે લોકો આજ લીલિયા ઘટકના વર્કર હેલ્પર બહેનો મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અમને નામદાર કોર્ટમ નામદાર કોર્ટે જે હુકમ કર્યો છે સરકારશ્રીને કે વર્કર હેલ્પર બહેનોને અ, વર્ગ ચારના અને વર્ગ ત્રણના કર્મચારી તરીકે દરજ્જો આપવો, તો અમે આ આવેદનપત્ર આપેલ છે કે અમને સરકારશ્રી વહેલામાં વહેલી તકે આ દરજ્જો આપે, વર્ગ ચારના વર્ગ ત્રણના કર્મચારી તરીકે વહેલામાં વહેલી તકે દરજ્જો આપે અને આ અમલવારી વહેલામાં વહેલી તકે કરે, એના માટે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ છે.